નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ફરી આવી રહ્યું છે વાતાવરણમાં પલટો. અચાનક બદલાવા લાગ્યું છે વાતાવરણ. અંબાલાલ પટેલની આગાહી આવે કે હવામાન વિભાગની આગાહી, પણ આ બધું શું થવા બેઠું છે અચાનક લોકોને કંઈ સમજાઈ નથી રહ્યું, કારણ કે એક તરફ શિયાળાની વિદાય અને ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે. દિવસ દરમિયાન લોકોને ભારે ગરમી અને બફારાનો અનુભવ થવા લાગ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ઠેર ઠેર શેરડીની રસની રેકડીઓ જોવા મળી રહી છે. બીજી બાજુ રસ્તાઓ પર પરબો પણ શરૂ થવા લાગી છે. આ બધું દર્શાવે છે કે ગરમી શરૂ થઈ ગઈ છે. પણ બીજી તરફ આ આગાહીઓ તો પથારી ફેરવી નાખી છે. અહીં તો શિયાળો ફરી આવશે, બરફ પડશે, કરા પડશે, હાડ કંપાવી દે તેવી ઠંડી પડશે એવી સ્થિતિ અંગે આગાહી થઈ રહી છે. લાગે છે કે આ વખતે કંઈક નવું થવાના એંધાણ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા એવું અનુમાન લગાવાયું છે કે આગામી ત્રણથી ચાર દિવસમાં વાતાવરણમાં અચાનક મોટું પરિવર્તન આવશે. અચાનક વાતાવરણમાં આવશે પલટો, બદલાઈ જશે હવાની દિશાઓ, વરસાદ પડશે અને કરા પણ પડશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.